સાગબારા ખાતે એક લવ્ય મોડલ રેસીડેન્શિયલ સ્કૂલના લોકાર્પણમાં આપ ધારાસભ્ય ચેતર વસાવાને આમંત્રણ ન પાતા ધારાસભ્ય ચેતર વસાવાએ ચાલુ કાર્યક્રમમાં કલેક્ટર સહિત તમામ અધિકારીઓને ખખડાવ્યા નર્મદા જિલ્લા સાગબારા ખાતે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં લોકાર્પણમાં આપ ધારાસભ્ય ચેતર વસાવાએ હાજરી આપી કાર્યક્રમમાં ધારાસભ્ય ચેતર વસાવાએ જણાવ્યું કે બસો ચાલીસની કેપેસિટીવાળી સોળ ક્લાસરૂમ લેબોરેટરી લાઇબ્રેરી સહિત તમામ સુવિધાઓથી સંકુલ બનાવવામાં આવ્યું છે અહીંયાથી ભણી ઘણી યુવાનો પોતાની કારકિર્દીને આગળ વધારશે માટે ગુજરાત સરકારના સાહસને અમે બિરદાવીએ છીએ આ કાર્યક્રમમાં સરકારના મંત્રી અને સાંસદ પોતે બેઠા છે તો હું કહેવા માંગુ છું કે મારા વિસ્તારમાં આટલા મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું પરંતુ કલેક્ટર કે પ્રાંત અધિકારી સહિત કોઈએ મને શા માટે આમંત્રણ આપ્યું નહીં આ વિસ્તારનો ધારાસભ્યો છું તેમ છતાં પણ મને કોઈએ ફોન કરી કે પત્રિકા આપી જાણ કરી નથી આ બાબતે ખુલાસો કરવામાં આવે કારણ કે આ મારું નહીં પરંતુ મારી જનતાનું અપમાન છે કોઈ પત્રિકામાં મારું નામ છાપે અથવા તો કોઈ તકતીમાં મારું નામ છપાય તો જ હું કાર્યક્રમમાં આવું એવો માણસ નથી મને મારા એક સરપંચે કહ્યું કે આટલો મોટો કાર્યક્રમ થઈ રહ્યો છે માટે તમારે આવવું પડશે તો એમની વાત સાંભળી હું આવ્યો છું બેઠા છો સાંસદ સાહેબ પણ છે સાહેબ આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ અને પ્રયોજનાજી શર્માજી હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો પત્રિકા નહીં જાણ નહીં ખુલાસો કરો હું ધારાસભ્ય છું ભાઈ એ આ મારું અપમાન નથી મારી જનતાનો અપમાન છે આ મારું અપમાન નથી મને કોઈ કાર્યક્રમનો મોહતાજ નથી મને પત્રિકામાં નામ આવે મારી તકતીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો મારા જનતાના મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો સાહેબ તમારે આવવું પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ આવે છે છે કઈ તકલીફ અમારાથી તમને શર્માજી તકલીફે આપતો તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્ચો થાય ભાઈ આઠ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય તમે બે મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડ ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજાર નો બે કરોડ ને ચાલીસ લાખ તમે ખર્ચા પાડ્યા છે નાસ્તા માટે બે કરોડ ખર્ચા પાડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પાડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પાડ્યા બસ માટે બે કરોડ ને ઇકોતેર લાખ રૂપિયાનો નો ખર્ચો પાડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છીએ

તમે દર વખતે જિગદામાં કીધું દર વખતે આ જ પ્રશ્નો ઉભો કરો છો દર વખતે આ જ પ્રશ્નો ઉભો કરો છો ઓ ભાઈ ધારાસભ્ય છું લોકો મને ચૂંટા છે મને આમંત્રણ જોઈએ ભાઈ આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકો એ અમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો બંધ કરી દેવાડો મારા અધિકાર છે ભાઈ તમે લો બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે આમંત્રણ કેમ બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે બંધ કરી દો એટલે

બેસી ભાઈ બધા બેસી જાવ બધા બેસી જાવ ચલો શાંતિ બેસી જાવ ભાઈ આગળ નઈ બેસી જાવ શાંતિથી એકલવ્ય રેસિડેન્શિયલી મોડેલ સ્કૂલ જયારે સાકબારામાં છેલ્લા બે હાજર તેર થી કાર્યરત હતી અને એનું બિલ્ડિંગ અને સંકુલ બાકી હતું જે આજે આદિજાતિ વિકાસ વિભાગ ભારત સરકાર અને ગુજરાત સરકારના સહયોગથી આજે તૈયાર થયું છે ત્યારે એના લોકાર્પણમાં આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલજી સાંસદ મનસુખભાઈ વસાવા અને તમામ પદાધિકારીઓ કલેક્ટર અને પ્રાયોજનાની ઉપસ્થિતિમાં આજે લોકાર્પણ કર્યું છે જેને અમે સહર્તાથી આવકારીએ છીએ વધાવીએ છીએ અને આ સંકુલમાં આદિવાસી સમાજના દીકરા દીકરીઓ ખૂબ સારું ભણે આગળ વધે અને પોતાનું પોતાની કારકિર્દી ઉજળી બનાવે એવી અમને અમે સૌને શુભકામનાઓ પણ આપી છે સાથે અહીંના સ્ટાફ એમના આચાર્યશ્રીને પણ અમે કીધું છે સ્થાનિક અમે ધારાસભ્ય છે અને ધારાસભ્ય તરીકે જ્યારે પણ અમારી જરૂર હશે નાની મોટી વાતો અમે જે પણ કંઈ હશે અમારી ગ્રાન્ટમાંથી સરકારશ્રીને ધ્યાન પર દોરી અને વહેલી તકે પૂર્ણ થાય એ બાબતે ચર્ચા થઈ છે એક નાનું ડિસ્પ્યુટ અમારું એવું થયું કે ગુજરાત સરકારનો આ કાર્યક્રમ છે લોકાર્પણનો મારા મત વિસ્તારમાં છે હું અહીંયા જ છું સાગભારા છું છતાં આ કાર્યક્રમમાં જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા એક કોણ સુધા મને કરવામાં નથી આવ્યો કે મને આમંત્રણ પત્રિકા પણ આપવામાં નથી આવતી ત્યારે એક લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મારા મત વિસ્તારમાં સરકારનો આટલો મોટો કાર્યક્રમ થતો હોય અને મારી અવગણના કરવામાં આવે એ મારી અવગણના નથી પણ એ મને જે લોકો ચૂંટીને ધારાસભ્ય બનાવ્યો છે એ લોકોની અવગણના છે અને અમે અહીંયા આવીને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડીએ એમાં તો કોઈને શું કામ વાંધો હોવો જોઈએ મને બોલાવવા જ જોઈએ છતાં અવારનવાર જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અમને આ પ્રકારની અવગણના કરીને અમને ઉશ્કેરવાના કામ કરે છે અમને એકબીજા પ્રત્યે લડાવવાના દેશભાવ ઊભા કરવાના અહીંયા શિક્ષણનું બાળકોને પ્રોત્સાહન આપવાની જગ્યાએ પણ આ વસ્તુ લઈને બેસે છે તકતીમાં મારું નામ નથી કાર્ડમાં મારું નામ નથી એનાથી મને કંઈ ફેર નથી પડતો અમે તો લોકોના મનમાં વસેલા છે લોકોના દિલમાં વસેલા છે અમને તકતી ભક્તિથી જરૂર નથી પણ જે અમારા લોકો વચ્ચે અવગણના થાય અને અમારા લોકો અમને કહે કે સાહેબ અમારે ત્યાં કાર્યક્રમ છે તમે આવજો ત્યારે અમને અમારા સ્વાભિમાન પર અસર પડે છે સ્વમાન પર અસર પડે છે એટલે અમને જે બંધારણમાં મળેલા અધિકારો લોકોએ અમને ધારાસભ્ય તરીકે મોકલ્યા છે એ પ્રોટોકોલ પ્રમાણે જળવાવું જોઈએ એ અમે સૂચન કર્યું છે અને માન્ય મંત્રીશ્રીએ અધિકારોને ધ્યાન દોર્યું છે અને આ તમામ ભૂલ નર્મદાના કલેક્ટર અને પ્રાયોજનાની છે અને આવનારા દિવસોમાં અમે એની ખુલાસો માગીશું અને આ પ્રકારની ભૂલો વારે ઘડે કરતા રહેશે તો અમે કોઈ અમારા સ્વાભિમાન પર આવશે ત્યારે અમે સહન કરવા નથી એમના પ્રોટોકોલ વિભાગમાં પણ હું ગુજરાત સરકારમાં લખું છું આના ખુલાસા ત્યાંથી પણ હું માગીશ આજે ખૂબ સારો કાર્યક્રમ થયો શાળાના બાળકોએ પોતાની કૃતિઓ રજૂ કરી શાળાના વાતાવરણ પણ ખૂબ સારું છે બાળકો ખૂબ સારી રીતે ભણે આગળ વધે અને ખૂબ પોતાની કિરકિમાં સારી પોસ્ટ પર આગળ જાય એવી અમે સૌને શુભકામના આપીએ છીએ ધન્યવાદ